માતાજી, જય બાલવીમાં, જય કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં આવીશો. અમે પણ એકદમ મજામાં છે. બસ જો, ગામમાં જવાની તૈયારી હાલે છે. ચણાના લોટના મસ્ત વેજીટેબલ પુડલા બનાવ્યા છે નાસ્તામાં, જુઓ તમે પણ. તો આજે નાસ્તો કરવાનો છે વેજીટેબલ પુડલા. ચાલો તમે બધા પણ નાસ્તો કરવા માટે. તુષાર ગયા છે નાવા, તો તમે તો હું વેજીટેબલ પુડલા બનાવી નાખું, પછી જલ્દી જલ્દી ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી જવાનું છે ગામમાં. મારો નાસ્તો કરવાનો છે બાફેલા મગ ને તુષાર.
હેલો ગાઈસ,
મજામાં?
મજામાં હો.
જાવું ને ગામમાં?
ગામમાં જાઉં.
હાલો તો જાય ગામમાં, પછી મળીએ ગામમાંથી આવીને. ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે ગામમાં. અમે આવ્યા છે અહીંયા ફેન્સી કવર વાલાને ત્યાં મોબાઈલમાં કવરને નખાવા. તો ચાલો બતાવું છું તમને. જો, જલારામ ટેલિકોમની સામે છે. મસ્ત. જો આ રીતે કોઈને પણ કવર નખાવવું હોય તો અહીંયા આવજો. સ્ક્રીન ગાર્ડ બહુ મસ્ત મળે છે અહીંયા બધું. ચાલો આપણે જઈએ અંદર. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત કવર છે. જો જો આ બધા છે ને લેમિનેશન કરી દે છે. જો કેટલી મસ્ત ડિઝાઇન છે. જો અમારા મોબાઈલમાં કરે છે ભાઈ, આવી રીતે થઈ જાય. આ છે ને ચાર્જરના કવર છે ફ્રેન્ડ્સ, જો કેવા મસ્ત છે ચાર્જરના કવર છે.
કેવો રાજુભાઈ નથી? બીજેમાં હોય અટાણે અટાણે.
જો ફ્રેન્ડ્સ, આટલું મસ્ત થઈ જાય. જો, હાલો તુષાર, મસ્ત નખાવજો મારા મોબાઈલમાં. જો ફ્રેન્ડ્સ, તુષાર છે ને મારા માટે કવર ગોતે છે મારા મોબાઈલનું. જો હું તમને બતાવું. વાહ વાહ, આ પણ મસ્ત છે. હમ pink colour. Tom and જેરીનું લઈ લઉં મારે તો એક. હમ આ તો જો કેવું સરસ છે.
Not twenty અલ્ટ્રાનો કવર છે.
જો આ ભાઈ છે, મને કવર બતાવે છે. કેટલી મસ્ત ટોપી છે. તુષાર છે ને આ ભાઈ પાસેથી જ ટોપી લે, તો અમે આવ્યા છે ત્યાં. હાલો તુષાર, હેલો તુષાર. જો કેટલી મસ્ત ટોપી છે. જો જો ફ્રેન્ડ્સ, કેવી મસ્ત મસ્ત ટોપી છે ને, મસ્ત. તુષારે તો લીધી પણ છે એક. જો આ ભાઈ છે, સાજિદભાઈ નામ છે એનું.
મસ્ત ટોપી મળે. સો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા છે અમે લોકો, જમી લીધું છે. અને જો આ રહ્યા મહેકબેન પણ.
હે ગાઈસ, તો હું સ્કૂલેથી આવી ગઈ છું અને આજે મારું મેથ્સનું પેપર હતું, તો સારું ગયું છે મેથ્સનું પેપર પણ.
કાલે કહેવાનું છે.
કાલે મારે છે હિન્દીનું પેપર.
અને અમે છે ને જો મોબાઈલમાં, મારા મોબાઈલમાં સ્ક્રીન ગાર્ડ લગાડ્યું છે મસ્ત, અને તુષારના ફોનમાં લેમિનેશન કરાવ્યું છે. તો હું તમને બતાવું છું ફ્રેન્ડ્સ કેવું કર્યું ને એ.
તો ગાઈસ, આ છે મારા પપ્પાનો ફોન અને તમે રેડી છો કવર જોવા માટે?
Yes, ready.
જો Guys, જો કેટલું મસ્ત છે.
વાવ, જો ફ્રેન્ડ્સ, હું તમને એકદમ નજીકથી બતાવું છું. જો
છે ને એકદમ મસ્ત,
કેટલું મસ્ત લાગે છે. જો ફ્રેન્ડ્સ, જો લાગે ને ફ્રેન્ડ્સ મસ્ત.
જબરદસ્ત. મારા પપ્પાની
જો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત લાગે ને. તો આમાં મહેકબેનને આવું બધું બહુ ગમે ફ્રેન્ડ્સ.
મારા પપ્પાની ચોઈસ બહુ
તો તમે લોકો પણ જાજો ફ્રેન્સી કવરમાં, બહુ મસ્ત કવર હોય છે, સ્ક્રીન ગાર્ડ લગાડી દે છે, લેમિનેશન બહુ જ સરસ હોય છે.
હા, બહુ મસ્ત,
આ તુષારે જો આવું કરાયું છે લેમિનેશન.
કેટલું મસ્ત છે,
તો જરૂરથી જાજો ફેન્સી કવર વાલાને ત્યાં.
મસ્ત.
તોફાન જો, જો જો આવા તોફાન કરે છે.
એ
જોવો તમે, તોફાન એટલે ગજબના તોફાન. એક ગયો નીચે. બાપ દીકરો બે ધમાલ બોલાવે છે ફ્રેન્ડ્સ.
હમણાં તો પપ્પા આવ્યા છે ને તો આમ બહુ જ મજા કરીએ છીએ અમે લોકો.
જો પપ્પા કોમ્પ્યુટર લઈ આવ્યા છે, સીપીયુ.
અને હા ફ્રેન્ડ્સ, એ તો હું ભૂલી જ ગઈ તમને બતાવતા. પપ્પાએ છે ને શું કર્યું, એને એક પીસી લીધું અને કીબોર્ડ લીધું અને માઉસ લીધું અને ટીવી છે ને, ટીવી એની ટીવીમાં છે ને એને કોમ્પ્યુટર બનાવી દીધું, ટીવીને એને કોમ્પ્યુટર બનાવી દીધું. તો.
તો ફ્રેન્ડ્સ, હું અહીંયા બ્લોગ એન્ડ કરું છું. ત્યાં સુધી bye bye, like and subscribe.